અમદાવાદ શહેરમાં બાપુનગર વિસ્તારમાં હરદાસ નગરની ચાલી પાસે ચમત્કારી હનુમાન દાદાનું મંદિર આવેલું છે. ત્યાં હનુમાન જયંતી નિમિત્તે ભંડારો રાખવામાં આવેલ હતો. તેમાં દરેક કોમના વ્યક્તિઓએ આ ભંડારામાં સાથ સહકાર આપેલો હતો અને છ થી સાત હજાર વ્યક્તિઓએ આ ભંડારાના પ્રસાદનો લાવો લીધો હતો.
આજથી પબ્લિક થઈ ગઈ, સાતથી આઠ નવ પબ્લિક થઈ ગઈ, બરોબર? તો બી વધુ છે. આપણે ઈચ્છા કરે પબ્લિક આવે હજુ ખાવા માટે,
ऐसे भी लोग मजाक करते हो।
બરોબર? એ આપણે કરીએ છીએ, ઈચ્છા એમ આવી જાય એમ કે ભગવાનનો પ્રસાદ વેસ્ટ ના જાય, બીજું કંઈ નહીં.
અને દર વર્ષે
દર વર્ષે અમે કરીએ છીએ, બરોબર ને? આટલું જ રાખે છે તો બી.
તમારું નામ?
ભવનભાઈ ઠાકોર.
આ હનુમાન દાદાનું મંદિર છે.
મારા જન્મ પહેલાનું છે.
કઈ જગ્યાએ આવેલું છે?
બાપુના અરદાસ ચાલમાં આવ્યું, ફૂલ લીમડા ચાર રસ્તાના પહેલા.
આજે શું કાર્યક્રમ હતો?
હનુમાન જયંતિ હતી આજે ને આપણે ઓલ સ્ટાફ, કોઈ બી વગરધમ, કોઈ બી ભંડારો, બરોબર, કોઈ બી જાતના, કોઈ બી જાતના ખાવા આવી શકે છે. આપણે ના નહીં પાડતા કોઈને બી, બરોબર? કોઈ બી આપણે જેટલું કરીએ ને કરતા વધારે થઈ ગયું એમ.
અંદાજે કેટલા પબ્લિકે પ્રસાદ લીધો છે?
અંદાજે પબ્લિક હજાર અંદર થઈ ગયું સમજો.
તમારું નામ?
મારું નામ પ્રવીણ પનારા. આ ચમત્કારિક હનુમાનજી મંદિરને પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને છેલ્લા ઘણા સમયથી અહીંયા ભંડારાનું આયોજન કરે છે અને સર્વ જ્ઞાતિ આનો લાભ લે છે.
હા, ચમત્કારિક મંદિર ક્યાં આવ્યું?
શ્રી ચમત્કારિક શ્રી ચમત્કારિક હનુમાનજી મંદિર હરદાસનગર બાપુનગરમાં આવેલું છે, બરોબર?
કયા એરિયામાં?
અને અહીંયા સર્વ જ્ઞાતિ આ ભંડારાના પ્રસાદ, દાદાના પ્રસાદનો આનંદ લે છે. અહીંયા કોઈ જાતિ ભેદભાવ કે કોઈ અપવાદરૂપ કે એવું કંઈ થતું નથી. સર્વ જ્ઞાતિ આ પ્રસાદનો લાભ લે છે.
અંદાજે કેટલા વ્યક્તિઓએ પ્રસાદનો લાવો લીધો?
દર વર્ષે અહીંયા સાતથી આઠ હજાર ઉપર પબ્લિકનો આ દાદાના પ્રસાદનો લાભ મળે છે.
જય શ્રી રામ! જય શ્રી રામ!